હાલ ગુજરાતના મંત્રીમંડળમાં મોટો ફેરફાર કરવામાં આવ્યો છે નવા નવા મંત્રીઓ છે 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 તેને લેવામાં આવ્યા અને અનેક ચહેરાઓને તક આપવામાં આવી રહી ત્યારે ચેતર વસાવાએ આ મંત્રીમંડળના મંડળના વિસ્તરણ દરમિયાન મોટો ખુલાસો કર્યો છે અને તેમને એવું કહ્યું છે કે ભેંસના કિલ્લા બદલવાથી ભેંસ વધારે દૂધ ના આપે એટલે કે સરકારમાં જે મંત્રીઓ છે તેને બદલવાથી સરકારમાં જે ખામી હોય તે પૂરી ના થઈ જાય ત્યારે ચૈત્ર વસાવાય વધુમાં શું કહ્યું છે આપણે વિગતે વાત કરીશું વૈષ્ણવ

વિસ્તરણ થયું છે એમને સૌને હું અભિનંદન આપું છું પરંતુ જે પ્રકારે ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારમાં મોંઘવારી જે પ્રકારે વધી છે ભ્રષ્ટાચારે માજા મૂકી છે અધિકારીઓ સાંસદ કે ધારાસભ્યને પણ નથી માનતા કે નથી ગાઢતા અને જે પ્રકારે નકલીની ભરમાળા ચાલે છે પોલીસની લૂંટ ચાલે છે પોલીસનો ત્રાસ આજે જનતા વેઠે છે ત્યારે સરકારના નવા મંત્રીઓ બદલાવાથી આ તમામ સમસ્યાનું નિરાકરણ આવી જશે એવું હું માનતો નથી ગુજરાતની જનતા તો ઈચ્છી રહી છે કે આખીને આખી સરકાર બદલી દે પણ બે હજાર સત્તાવીસ સુધી રાહ જોઈને બેઠા છે ત્યારે હું એટલું જ માનું છું કે કોઈ ભેંસ દૂધ નથી કોઈ ભેંસ વધારે દૂધ નથી આપતી ત્યારે એના ખીલા બદલવાથી દૂધ વધવાનું નથી પણ આખી ભેંસ બદલવી પડે છે એક પ્રકારે આવનારા દિવસોમાં ગુજરાતની જનતા આખી સરકાર બદલી નાખશે એવું હું માનું છું અને જે પણ નવા મંત્રીમંડળમાં સમાવેશ થયો છે એમનું આખું હેન્ડલિંગ તો દિલ્હીથી થાય છે આજે જે પ્રકારે કાકાનું સિરિયલ આવે છે તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા એ જેઠાલાલના દુકાને ચાહે બાગાભાઈ બેહી જાય કે નટુ કાકા બે પણ જેઠાલાલ એનો માલિક હોય છે આજે ગુજરાત સરકારના માલિક દિલ્હીમાં બેઠા છે અને દિલ્હીમાંથી હેન્ડલ કરે છે ત્યારે આ સરકાર આખી નિષ્ફળ ગઈ છે અને પોતાની છબી સુધારવા માટે અવારનવાર કેબિનેટોમાં ફેરફાર કરે છે એવું હું માનું છું તમે જેઠાલાલની જે વાત કરી તેને મોદી સાથે મોદીને જેઠાલાલ કહ્યા છે આપણે આખું ગુજરાત જાણે છે કે ગુજરાતમાં જે પણ લોકોને મંત્રી બનાવવામાં આવે છે અમે ત્યાં કામ લઈને જઈએ છીએ ત્યારે એક પણ કામ અમારું થતું નથી ગુબેરભાઈ ડિંડોર પર મહત્વના ખાતા હતા એક પણ કામ મારું થયું નથી એ દિલ્હીના જે બે ભાઈઓ ગુજરાતમાંથી દિલ્હી ગયા છે એમના આદેશ સિવાય ગુજરાતમાં કંઈ થતું નથી આ વખતે પણ જે પણ લોકોને નવા લીધા છે

જે દિલ્હીથી આદેશો થાય અને અધિકારી રાજ જે ગુજરાતમાં ચાલે છે એનું એક આ ઉત્તમ ઉદાહરણ છે આજે પણ અધિકારીઓ અમારા સાંસદ મનસુખભાઈ વસાવા અનેક વાર રજૂઆતો કરે છે કે અધિકારીઓ ગાટતા નથી ત્યારે અનેક સાંસદો અને ધારાસભ્યને પણ આ અધિકારીઓ ગાટતા નથી અધિકારી રાજ હોય ભ્રષ્ટાચાર હોય મોંઘવાડી હોય કે પોલીસની હેરાનગતિ હોય કે વેપારીઓ દ્વારા ખેડૂતોની લૂંટ હોય નવું મંત્રી મંડળ બનવાથી એ કંઈ ઓછું થવાનું નથી એટલે આ માત્ર ને માત્ર

જેના કારણે આજે બચુભાઈ ખાબડને મંત્રી પદ નથી મળ્યું પણ જેટલા પણ આ વિસ્તારમાંથી મંત્રીઓના નામો સજેશન કર્યા છે અપેક્ષા રાખીએ છીએ કે લોકોનું કામ કરે પણ જે પ્રકારે નામો અમે જોયા છે અમને નથી લાગતું કે લોકોના ભરોસા પર એ લોકો કાયમ ઉતરે હર્ષભાઈ સંઘવીને ડેપ્યુટી ઉપર લઈ જવામાં આવ્યા છે હર્ષભાઈ સંઘવી પોલીસ ગૃહ વિભાગના મંત્રી હતા ત્યારે એમણે ગુજરાતમાં જે વિપક્ષના અમારા જેવા ધારાસભ્ય હોય કે ખેડૂત આંદોલનો હોય વિદ્યાર્થી આંદોલનો હોય કે કર્મચારી આંદોલન હોય પોલીસનો એમણે ભરપૂર ઉપયોગ કરીને એને દબાવવા માટેના પ્રયાસો કર્યા છે જેના કારણે હર્ષભાઈ સંઘવીને પ્રમોશન મળ્યું છે પરંતુ આવનારા દિવસોમાં ગુજરાતની જનતાએ બધું જોયું છે ત્યારે આવનારા દિવસોમાં બે હજાર સત્તાવીસમાં એનું પણ જવાબ ગુજરાતની જનતા આપશે હર્ષભાઈ સંઘવી ગૃહમંત્રી ડ્રગ્સ પણ ઘણું પકડાયું છે તો એ બી પ્રમોશનનો ભાગ હોઈ શકે જે પ્રકારે ડ્રગ્સ પકડાયું છે અને સૌથી વધારે જો ડ્રગ્સ પકડાયું હોય તો અદાણીના પોર્ટ પરથી પકડાયું છે પરંતુ એ ડ્રગ્સ પકડાયા પછી ક્યાં જાય છે શું કરવામાં આવે છે એમના આરોપીઓ સામે કેમ પોલીસનો પાનો ટૂંકો પડે છે અમને સમજાતું નથી ત્યારે દરેક બાબતોમાં પોલીસની જે કામગીરી છે વલણ છે એ શંકાસ્પદ છે ત્યારે હર્ષભાઈને જે પ્રમોશન મળ્યું છે ડેપ્યુટી નાયબ મુખ્યમંત્રી તરીકે આવનારા દિવસોમાં ભૂપેન્દ્રભાઈ પટેલને સાઈટ પર રાખશે અને દિલ્હી થી ડાયરેક્ટ હર્ષભાઈ નું સંકલન થી ગુજરાત ચલાવવામાં આવશે નવા મંત્રી મંડળ માં એક લીટી શું કહેતો નવા મંત્રી મંડળ મે આગળ કીધું એમ કે નવા મંત્રી મંડળ બદલવાથી ગુજરાતની જનતાના તમામ પ્રશ્નોનો નિકાલ આવવાનો નથી ગુજરાતની જનતા તો એવું ઈચ્છી રહી છે કે આખીને આખી સરકાર બદલી નાખીએ ત્યારે 2027 માં ગુજરાતની જનતા આખી સરકાર બદલી નાખશે ભાજપ વિકાસના કામો કર્યું છે તો પણ મંત્રી મંડળ ભાજપની સરકાર એમના મંત્રીઓ નિષ્ફળ ગયા છે તો જ આજે આખી કેબિનેટની વિસ્તરણ કરવામાં આવ્યું છે તો જ બદલવામાં આવ્યા છે એટલે માત્ર ને માત્ર અધિકારી પોલીસથી રાજ નથી ચાલતું લોકોનો વિશ્વાસ જીતવો પડે ત્યારે વિકાસ દેખાય આજે વિકાસના નામે રથો ફડે છે પણ વિકાસ તો ક્યાં છે નથી છેલ્લો સાલ ચિંતા પૈકી ચર્ચાઓ ખાસ જે હતી મંત્રીમંડળ પહેલા નાદોદના ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખનું નામ પણ ચાલતું હતું અને બેનનું નામ નથી આવ તો એ બાબતે તમે શું કહો છો કારણ કે નર્મદા જિલ્લાના એ પ્રતિનિધિ છે ભાજપના નેતા છે પણ જિલ્લાના એક ધારાસભ્ય પણ છે મૂળભૂત સૂત્રોના માધ્યમથી અમે પણ જાણ્યું હતું કે દર્શનાબેન દેશમુખને આ વિસ્તારમાંથી મંત્રીમંડળમાં સમાવેશ કરવાના છે પરંતુ મનસુખભાઈને થયું કે દર્શનાબેન જો મંત્રીમંડળમાં આવે તો મને પૂછ પૂછવા કોઈ આવશે નહીં અને બીજું દર્શનાબેનને મંત્રીમંડળમાં સમાવેશ થશે તો એ આવનારી લોકસભાના ભારતીય જનતા પાર્ટીના દાવેદાર થઈ જશે એટલા માટે મનસુખભાઈ વસાવાએ જાણી જોઈને પાયા વાત કરી કે દર્શનાબેન ચૈતર વસાવાને સમર્થન કરે છે દર્શનાબેન અને ચૈતર વસાવાના ધંધાઓ પાર્ટનરમાં ચાલે છે જેવી પાયા વાતો કરવાથી સરકારમાં એની નોંધ લેવાઈ અને એમનો જે જૂથવાદ છે તે ચરમસીમાએ આવ્યો જેના કારણે દર્શનાબેનને મંત્રીમંડળમાં સમાવેશ કરવામાં નથી આવ્યો